વિદ્યાર્થી મિત્રો, હવે આ દાખલો ગણીએ આપણે. ત્રિકોણ એબીસીમાં ખૂણો એ 90 છે, એટલે પહેલાં તો હું કાટકોણ ત્રિકોણ બનાવીશ. આ મારું થઈ ગયું કાટકોણ ત્રિકોણ. એમાં શું કીધું છે? ખૂણો એ કાટખૂણો છે, તો આ થયું મારું એ, અહીંયા બી, અહીંયા સી. ખૂણો એ કાટખૂણો છે. એડી મધ્યગા છે, તો હું મધ્યગા બનાવી દઈશ. એડી મધ્યગા છે. હવે વિદ્યાર્થી મિત્રો, એડી આપણને આપ્યું છે કેટલું? 6. હવે એડી 6 એટલે હશે, એટલે આ બંને બી 6 6 જ હશે, કારણ કે આપણને કહી દીધું છે કે આ મધ્યગા છે. એ બી બરાબર આપણને આપ્યું છે 10. એસી આપણે શોધવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સરળ છે આ. ફરીથી હું સાઈડ ઉપર આ જ ત્રિકોણ બનાવું છું, વધારે ક્લિયર સમજ પડે એની માટે, કે અહીંયા એ છે, અહીંયા બી છે, અહીંયા સી છે, આ 10 છે, આ શોધવાનું છે અને આ 12 છે. કઈ રીતે 12? તો બીડી પ્લસ ડીસી બંને 6 6 એટલે 12. તો હવે તો સિમ્પલ પાયથાગોરસથી મળી જશે, રાઈટ? અહીંયા કાટકોણ છે એટલે શું બનશે આપણું સૂત્ર? પાયથાગોરસના પ્રમેય પ્રમાણે એડીનો વર્ગ, પાયથાગોરસના પ્રમેય પ્રમાણે એબીનો વર્ગ વત્તા એસીનો વર્ગ બરાબર બીસીનો વર્ગ. એબીનો વર્ગ 10 એટલે 10નો વર્ગ વત્તા એસીનો વર્ગ બરાબર બીસી 12 એનો વર્ગ. 100 વત્તા એસીનો વર્ગ બરાબર 144. એસીનો વર્ગ બરાબર 144 ઓછા 100. એસીનો વર્ગ બરાબર 44. એસી બરાબર વર્ગમૂળમાં 44. હવે 44ને આપણે નાનામાં નાના ભાગ કરી દઈએ તો એસી બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 11. જેની ટીમ બનશે તો રૂટની બહાર આવશે. તો બે બે ટીમ બની ગઈ અને 11 રૂટની બહાર આવશે નહીં, એટલે 2 વર્ગમૂળમાં 11, ઓપ્શન ડી, રાઈટ? ખૂબ જ સરળ છે એમસીક્યુ. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. પીક્યુઆરમાં ખૂણો ક્યુ 90 છે, એટલે સૌથી પહેલાં હું કાટકોણ ત્રિકોણ બનાવી દઈશ. આ થઈ ગયું મારું કાટકોણ ત્રિકોણ. ખૂણો ક્યુ 90 છે, અહીંયા પી, અહીંયા આર. પી ક્યુ બરાબર ક્યુ આર, એટલે આ સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ છે. હવે આપણે શું કરવાનું છે? તો ક્યુ એમ જે છે એ પરપેન્ડિક્યુલર છે, લંબનું ચિહ્ન છે આ ઉલટો ટી. ક્યુ એમ લંબ છે પી આર, એટલે અહીંયા હું ક્યુ એમ બનાવીશ. પણ આ સમદ્વિબાજુ છે અને એમ પણ આ કાટકોણ ત્રિકોણ છે અને સમદ્વિબાજુ છે, એટલે હું કહી શકીશ કે મધ્યગા પણ આ જ છે અને વેધ પણ આ જ છે. આ વેધ કીધું છે આપણે, લંબ એટલે અહીંયા 90 બને છે, પણ આપણે આને કહી શકશું મધ્યગા પણ. હવે ક્યુ એમ કેટલું આપ્યું છે? 2. હવે ક્યુ એમ 2 આપ્યું છે એટલે પીએમ પણ 2, એમઆર પણ 2, કારણ કે આ જ મધ્યગા છે અને આ જ વેધ છે. પી ક્યુ બરાબર આપણે શોધવાનું છે. હવે PQનું સૂત્ર લગાવી દઈએ. PQ square is equals to આખો કર્ણ PR તો આવશે જ, એ સિવાય આનો કયો છેડો કર્ણને અડે છે? તો આ છેડો, એટલે PM, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો PM કિંમત 2 અને PR કેટલું? 2 વત્તા 2 4, 2 ચોક થઈ જશે 8. હવે PQ બરાબર 8ને વર્ગમૂળમાં લઈ લઈએ, વર્ગમૂળમાં 8. PQ બરાબર વર્ગમૂળમાં 2 ગુણ્યા 2 ગુણ્યા 2. જેની ટીમ બનશે તે રૂટની બહાર આવશે. ટીમ બની ગઈ, ટીમ બની નથી, વર્ગમૂળમાં રહેશે, એટલે 2 વર્ગમૂળમાં 2 બરાબર PQ. અહીંયા મને કિંમત મળી કે 2 વર્ગમૂળમાં 2, ઓપ્શન બી. અહીંયા ખાલી તમને આ બંને બબ્બે છે એવું તમને સમજ પડી જાય તો તમે દાખલો ગણી શકો, કારણ કે અહીંયા વેધનું છે, પરપેન્ડિક્યુલર છે, લંબ છે, એટલે તમને એમ ખ્યાલ આવે કે વેધ છે. ના, સમદ્વિબાજુ છે એવી એણે હિન્ટ આપી છે. આપવાની જરૂર શું હતી? આપવાની જરૂર નહોતી, પણ કેમ આપ્યું છે? કેમ કે તમને ખબર પડવી જોઈએ કે વેધ એ જ મધ્યગા. કોઈ પણ સમદ્વિબાજુ કે સમબાજુ કાટકોણ ત્રિકોણ માટે વેધ અને મધ્યગા એક જ હોય. વેધ અને મધ્યગા જો તમને નથી ખબર કોને કહેવાય તો ફર્સ્ટ વિડીયો જુઓ, જેમાં મેં વેધ અને મધ્યગા ખૂબ જ ક્લિયર સમજાવ્યું છે, કારણ કે મને ખબર હતી કે ચેપ્ટરમાં આની જરૂર આપણને પડવાની છે. ત્રિકોણ એબીસીમાં ખૂણો એ 90 છે. આપણે કાટકોણ ત્રિકોણ બનાવીએ તો મારું કાટકોણ ત્રિકોણ, ત્રિકોણ એબીસીમાં ખૂણો એ 90 છે, એટલે અહીંયા એ, અહીંયા બી, અહીંયા સી. એડી વેધ છે, વેધ બનાવીશ. એડી વેધ છે, હવે વેધ બનાવી દીધો એડી. તો એબી સ્ક્વેરનું ફોર્મ્યુલા શું થશે? બહુ ઇઝી છે. એબી સ્ક્વેરના ફોર્મ્યુલામાં કર્ણ બીસી તો આવશે જ, એ ઉપરાંત કયો છેડો કર્ણને અડે છે? તો આ, એટલે BD, BD into BC, BD into BC, option A. ત્રિકોણ એબીસીમાં ખૂણો એ 90 છે. વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ એબીસી બનાવી દઈએ. ત્રિકોણ એબીસી, ખૂણો એ 90, અહીંયા બી, અહીંયા સી, એડી વેધ છે, અહીંયા બનાવી દઈએ આપણે વેધ, અહીંયા લખી દઈએ આપણે ડી. હવે આપણને શું કીધું છે? BD into DC, BD into DC એ શેનું સૂત્ર છે? એડીનું, રાઈટ? એડી સ્ક્વેરનું. AD square is equals to BD into DC. આપણો જવાબ છે ઓપ્શન ડી. અહીંયા વિદ્યાર્થી મિત્રો એમસીક્યુ બધા જ પૂરા થાય છે. આ ચેપ્ટરની અંદર પ્રૂવ that સિવાય દાખલાઓ અને એમસીક્યુ સહિત બધું કવર કરી દેવામાં આવ્યું છે. પ્રૂવ ધેટનો એક આખો અલગ જ સેક્શન રાખીશું, જેમાં તમે વ્યવસ્થિત રીતે તૈયારી કરી શકો. થિયરમનો, પ્રમેયનો સેક્શન રાખીશું. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ બધા જ વિડીયોઝ, બધો જ સ્ટડી મટીરિયલ ઓફલાઈન મોડની અંદર એપમાં અવેલેબલ છે એટ જસ્ટ 249. એના માટે તમે સ્ક્રીન પર આપેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરી શકો છો. Thank you so much.